એક વખતની વાત છે. એ સમયે હનુમાનજી નાના બાળક હતા, ચંચળ, ખુશમિજાજ અને ખૂબ શક્તિશાળી. તેઓ આખો દિવસ ઝાડ પર કૂદાકૂદી કરતા, પંખીઓ સાથે રમતા અને આસપાસના પ્રાણીઓને મદદ કરતા. એક દિવસ સવારે આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. હનુમાનજીને એ વાદળો ખૂબ સુંદર લાગ્યા. તેઓ વિચારવા લાગ્યા, વાહ, આ તો કોટન જેવી નરમ ચીજ લાગે છે. જો હું એને પકડી શકું તો કેટલું સારું રમકડું બની જાય. તેઓ તરત જ આકાશમાં ઉડી ગયા. હનુમાનજી એક વાદળ તરફ દોડ્યા અને એને હાથથી પકડી લેવા પ્રયત્ન કર્યો. પરંતુ વાદળ હાથમાં આવ્યું નહીં, કેમ કે વાદળ પાણી અને હવામાં બનેલું હોય છે. હનુમાનજી આશ્ચર્યમાં પડી ગયા. અરે, આ તો અદ્ભુત છે! દેખાય છે, પણ પકડાતું નથી. તેમણે ફરીથી જોરથી કૂદકો માર્યો અને બીજું વાદળ પકડવાનું પ્રયાસ કર્યું. પણ આ વખતે પણ હાથ ખાલી. એ જોતા દેવતાઓ આકાશમાંથી હસવા લાગ્યા. ઇન્દ્રદેવ બોલ્યા, અરે બાલક હનુમાન, તું તો ખૂબ બળવાન છે, પણ કેટલીક વસ્તુઓ બળથી નહીં, સમજથી પકડાય છે. હનુમાનજીને સમજાયું નહીં. તેમણે વિનમ્રતાથી પૂછ્યું, દેવરાજ, તેનો અર્થ શું? ઇન્દ્રદેવ બોલ્યા, વાદળને પકડવું શક્ય નથી, કારણ કે તે હવામાં તરતું હોય છે. તું જો ઈચ્છે તો એને વરસાદમાં ફેરવી શકે, પણ પકડવા નહીં. હનુમાનજી વિચારમાં પડ્યા. પછી ધીમે બોલ્યા, તો પછી હું એ વાદળને કહું કે તે વરસે અને બધા વૃક્ષોને પીવા પાણી આપે. તેમણે પ્રાર્થના કરી અને વાદળમાંથી વરસાદ પડવા લાગ્યો. આખું જંગલ ખુશીથી ઝૂમી ઉઠ્યું. ઝાડે લીલા પાંદડા પહેર્યા, પ્રાણીઓ નાચવા લાગ્યા. માતા અંજના દોડીને આવી અને બોલી, બાળક, તું તો વાદળ સાથે રમતા રમતા બધા માટે આશીર્વાદ બની ગયો. હનુમાનજી હસ્યા અને બોલ્યા, માતા, હવે મને સમજાયું કે શક્તિનો ઉપયોગ ફક્ત રમવા માટે નહીં, પણ સૌના કલ્યાણ માટે કરવો જોઈએ.